ભરૂચ જિલ્લામાં કાર્યરત સેવાભાવી સંસ્થા જોન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જીવનમાં ઉપયોગી બને તેવી તાલીમ સાથે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના સંકલ્પને સાર્થક કરવા હંમેશા પ્રયત્નશીલ રહે છે આવો જ એક સંકલ્પ કે આજની મહિલાઓ પગભર બને આત્મનિર્ભર બને તેવા સંકલ્પ સાથે પંચ્યાસી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના પ્રયત્નો સાથે પ્રમાણપત્ર અને કીટ એનાયત કરાઈ હતી

હંમેશા તત્પર રહેતો હોય છે

પટેલ ભરૂચ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ જનહિતાર્થી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિનભાઈ માની ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત મહેમાનો હસ્તે તાલીમાર્થીઓને કીટ એનાયત કરવામાં આવી જનહિતાર્થી ચેરિટેબલ ટ્રસ્ટ માનવ સેવા સાથે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમનું સફળ આયોજન સંસ્થાના ઉપપ્રમુખ જીજ્ઞાસા ગોસ્વામી માને અને ધારાસભ્યો દ્વારા કરવામાં આવી કીટ વિતરણ કાર્યક્રમમાં સંખ્યામાં લાભ લીધો હતો અને સંસ્થાની કામગીરી પણ તાલીમાર્થીઓ હોય અને બરદાવી હતી આજે ભરૂચમાં બીડીએમએના હોલમાં ભરૂચનું જે પ્રતિષ્ઠિત સંસ્થા છે જન હિતાર ટ્રસ્ટ દ્વારા ભરૂચના જ બહેનોને પાર્લર કિટ સિલાઈ કામ માટેનું કિટ અને મહેંદી માટેની કિટ લગભગ 85 જેટલા બહેનોને આપીને એમને પગભર કરવા માટેનો એક કાર્યક્રમ સુંદર કાર્યક્રમનું આયોજન આજે થયું છે નીતિનભાઈ માણે જિજ્ઞાસાબેન બંને પતિ પત્ની અને એમની સાથેની ટ્રસ્ટની આખી ટીમ ખૂબ ઉત્કૃષ્ઠ કામ કરી રહી છે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારે જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી સમાજમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની બહેનો છે એ એમનું ફોકસ છે જેને પગભર કરવી અને સમાજની મુખ્ય ધારામાં લાવી આ પ્રકારના અનેક કાર્યક્રમો આગળ પણ કરવા માટેનું આમાં આયોજન છે અમે પ્રજાના પ્રતિનિધિ તરીકે ટ્રસ્ટને નીતિનભાઈને જીજ્ઞાસાબેનને ભરોસો આપ્યો છે કે આ પ્રકારે આપણે બધા સાથે મળીને આપણા ભરૂચના ગરીબ મધ્યમ પરિવારના બહેનોને એને આ પ્રકારે મદદરૂપ થઈને એમના પોતાનું જે જીવન ધોરણ છે એ મજબૂત બને પગભર બને એ દિશામાં આ ટ્રસ્ટે ખૂબ સારો અને પ્રભાવી પ્રયાસ કર્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું છે પટેલનો રિપોર્ટ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે